જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો હું છું ઈના પટેલ અને તમે છો મારી ચેનલમાં. તો આજની જે આપણી રેસીપી છે એ શ્રીખંડની છે. આપણે વારે વખતે એવો પ્રોબ્લેમ આવતો હોય છે કે બજાર જેવો, માર્કેટ જેવો શ્રીખંડ બનતો નથી હોતો, મતલબ ઢીલો બની જાય છે. તો આમાં એટલી બધી ટિપ્સ આપી છે, તો વીડિયો અંત સુધી જોજો. જો એકવાર જોઈ લેશો ને તો તમારો શ્રીખંડ પણ બજાર કરતાં પણ સારો બનશે. તો આજે આપણે બે ટાઈપના શ્રીખંડ બનાવીશું, એક તો butterscotch અને એક સ્ટ્રોબેરી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, વીડિયો અંત સુધી વોચ કરજો અને ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ પણ કરી શકો, અથવા તો ચેનલ પર નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આ રેસીપી માટે આપણે દહીં જોશે, તો મીડિયમ ખાટું નહીં અને મોડું નહીં એવું મીડિયમ દહીં જોશે. તો એકદમ સરસ જમાયેલું દહીં આ રીતે આપણે લીધું છે. તો આશરે 1 કેજી આસપાસ આ દહીં છે. અને હવે આ રીતે એક મોટા વાસણની અંદર આપણે કપડાં પર આ દહીંને આપણે ઢાળી દઈશું અને પછી આની પોટલી વાળવાની છે. પોટલી વાળી અને આને આપણે ફ્રીજમાં રાખવાનું છે. તો આ રીતે પહેલાં તો આ દહીં છે એ બધું આ કપડાની અંદર આપણે કાઢી લઈશું ને નીચે આપણે મોટું એક વાસણ રાખેલું છે. હવે આ રીતે આ કપડાને બધી બાજુથી આપણે પેક કરી દઈશું અને ગાંઠ વાળી દઈશું. આ રીતે થોડું હાથથી જેટલું નીતરે એટલું નિતારી લેશું અને પોટલી બનાવી લેશું, મતલબ આની પોટલી વાળી લેશું. અને આ રીતનું એક વાસણ લઈશું કાણાવાળું. હવે એને આ વાસણની અંદર મૂકી અને જે આ પોટલી છે એ આની ઉપર આપણે રાખી દઈશું. હવે આ રીતે ગાંઠ લગાવી દેશો ને એટલે આ દહીં છે એ એકદમ સરસ નીતરી જશે અંદર અને ઉપરથી વજન મૂકી અને હવે આ જે છે એને આપણે ફ્રીજમાં મૂકવાનું છે. હવે આ રીતે આને ફ્રીજમાં 15થી 20 કલાક માટે આપણે રાખવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે ચેક કરવાનું છે, જેમ જેમ પાણી નીચે નીતરે એ પાણી આપણે કાઢી લેવાનું છે. તો આ રીતે આને મેં ફ્રીજમાં રાખેલું હતું. તો 15થી 20 કલાક માટે આ દહીંને મેં ફ્રીજમાં રાખ્યું હતું ને ત્યાર પછી આપણું દહીં આ લચકો બનીને તૈયાર છે. તો જોઈ શકો છો આ જે લચકો છે, મતલબ આમાંનું જે પાણી છે ને બધું જ નીતરી ગયું છે અને મેં આશરે લગભગ 5 કે 6 વખત નીચે પાણી જે જમા થયું હતું એ કાઢી નાખેલું છે. એ પ્રમાણે આ લચકો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે એકદમ સરસ આ શ્રીખંડ બનવા માટે આમાં થોડું પણ પાણી નથી, એકદમ ડ્રાય લચકો બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ શ્રીખંડ બનાવો ને ત્યારે પહેલી આ જે સ્ટેપ છે એ ફોલો કરવાનું હોય છે. મતલબ દહીં છે એ મીડિયમ ખાટું, મીડિયમ મોડું હોવું જોઈએ અને પ્લસ કે આને 15થી 20 કલાક માટે તમારે ફ્રીજમાં રાખવાનું છે. આ રીતે જો બહાર રાખશો ને તો ખાટું થઈ જશે, એટલા માટે ફ્રીજમાં રાખવાનું છે. અને ત્યાર પછી જોઈ શકો છો આપણો જે લચકો છે એ બનીને તૈયાર છે. હવે આપણે છે ને 1 કપ ખાંડ લઈ લઈશું અને આ ખાંડને આપણે આ જારની અંદર દળી લઈશું. હવે આ ખાંડ જ્યારે દળો ને ત્યારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એકદમ પીસી લેવાની છે, કેમ કે એકદમ ફાઇન આનો પાવડર બનાવવાનો છે. એવી રીતે આ ખાંડને આપણે દળી લઈશું અને ત્યાર પછી એક બાઉલની અંદર આપણે કાઢી લઈશું.
તો હવે આ ખાંડ પણ આપણી દળાઈ ગઈ છે અને આપણો લચકો પણ તૈયાર છે. તો અહીંયા આ રીતની કોઈ ચાળણી જોશે કે જે કાણાવાળું હોય, મતલબ તમારી પાસે કશું પણ વાસણ કાણાવાળું હોય એ જોશે. અને આ લચકો જોઈ શકો છો, મારા હાથમાં ટચ કરવાથી એકદમ ડ્રાય લાગે છે. તો હવે આ કાણાવાળા વાસણની અંદર આપણે થોડો થોડો આ લચકો એડ કરી દઈશું અને ઉપરથી પ્રેસ કરી કરી અને આને આરપાર આપણે કરી દઈશું. મતલબ આ જે ચાળણી છે એની નીચેથી આ રીતે આપણે કાઢવા માટે ઉપરથી પ્રેસ કરતા જઈશું, એટલે આ જે લચકો છે એ આરપાર થશે એટલે ટેક્સચર છે એકદમ શ્રીખંડનું ટેક્સચર આવી જશે. તો જોઈ શકો છો આ રીતે જ્યારે આરપાર થશે ને એટલે આ રીતનું એનું ટેક્સચર થઈ જશે, મતલબ ઇવનલી એક સરખું એનું જે શ્રીખંડ આપણે ખાતા હોઈએ છીએ એવું જ ટેક્સચર મળશે. અને થોડો થોડો આ રીતે લચકો લેતા જઈશું અને આ રીતે આપણે એને પ્રેસ કરતા જઈશું. આ સ્ટેપ છે એ થોડો અઘરો છે, મતલબ હાથ પણ દુખી આવે. તો ઘણી વખત કેવું બનતું હોય કે આપણે બહારથી શ્રીખંડ લાવતા હોય અને ખૂબ જ ટેસ્ટી લાગતો હોય, અને એ જ શ્રીખંડ જ્યારે ઘરે બનાવવામાં આવે ત્યારે આપણાથી એવો બનતો નથી. પણ આજે આ વીડિયો જોયા પછી તમારો શ્રીખંડ પણ ચોક્કસથી ટ્રાય કરજો, આવો જ બનશે, મતલબ માર્કેટ કરતાં પણ નંબર 1 શ્રીખંડ બનીને તૈયાર થશે. અને ઘણી વખત એવું પણ બને કે મઠ્ઠા જેવો ઢીલો થઈ જતો હોય છે, તો શ્રીખંડ ઢીલો ન થાય એ માટે જે સ્ટેપ હું બતાવું છું એ સ્ટેપ ફોલો કરશો તો તમારો શ્રીખંડ છે એ પણ માર્કેટ જેવો જ બનશે. અને એક વખત જો આ રીતે બનાવી લેશો ને તો ફરી માર્કેટનો શ્રીખંડ ક્યારેય પણ નહીં લાવો, એ હું ગેરંટી આપું છું. તો આ રીતે આને બધો જ લચકો છે એને આપણે આ રીતે કાઢી અને હવે આ વાસણને આપણે હાથ વડે સાફ કરી લેશું અને બધું જ આ રીતે આપણે આરપાર કરી અને એકદમ મસ્ત આપણે જે શ્રીખંડનું ટેક્સચર હોય એ ટેક્સચર લાવી દઈશું. તો આ સ્ટેપ છે થોડો ફોલો કરવો અઘરો છે, મતલબ થોડી વાર લાગે છે, બાકી શ્રીખંડ બનાવવો એકદમ ઇઝી છે. હવે આ જે લચકો છે એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું, કારણ કે આપણે બે પ્રકારના શ્રીખંડ બનાવવાના છે. એક તો butterscotch અને બીજો સ્ટ્રોબેરી ફ્લેવરનો. તો થોડો થોડો મતલબ હાફ હાફ આપણે બંને વાસણમાં કરી લઈશું અને ત્યાર પછી બીજા એન્ટ્રન્સ અંદર એડ કરી દઈશું. હવે બહાર જે માર્કેટમાં મળે છે જે શ્રીખંડ, એમાં કાં તો તપકીરનો લોટ હોય છે અને કાં આરારૂટ હોય છે. તો બંનેમાંથી કોઈ બી જે બી તમારી પાસે હોય એ એક એક ચમચી આમાં આપણે એડ કરી દઈશું. મેં અહીંયા તપકીર લીધી છે. હવે આ નાખવાથી આ જે આપણો શ્રીખંડ છે એનું ટેક્સચર જે અત્યારે છે એનું એ જ રહે છે, જરા પણ ઢીલો નહીં પડે અને એકદમ સરસ એવો શ્રીખંડ બનીને તૈયાર થશે.
તો બંનેમાં એક એક ચમચી તપકીર અથવા તો આરારૂટ લોટ એડ કરી અને પછીથી આપણે ખાંડ એડ કરી દઈશું. તો ખાંડનું માપ અહીંયા કેટલું રાખવાનું છે, આપણે દળેલી તો એક કપ છે, પણ જે બાઉલમાં હું ખાંડ એડ કરી રહી છું એમાં જેટલી જોઈએ એટલી જ એડ કરી દઈશું, જેટલું સ્વીટ જોઈએ એટલી. અને બીજું જે બાઉલ છે એમાં હું ઓછી ખાંડ એડ કરીશ, કારણ કે એમાં આપણે સ્ટ્રોબેરી ફ્લેવર દેવાનો છે, એમાં પણ ખાંડ છે. અને જે આ છે એમાં butterscotch આપણે બનાવવાનો છે, એમાં પણ ખાંડ આવવાની છે. એટલે મીડિયમ ચેક કરી શકો આ ટાઈમે તમારે જો વધારે ખાટો મીઠો જોતો હોય અથવા તો મીઠો જોતો હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. એટલે ખાંડનું કોઈ માપતાલ હોતું નથી, મતલબ કે જેવું તમારું દહીં હશે ને એવી ખાંડ જોશે. તો આ જે હું અત્યારે બનાવું છું ને એ એકદમ સ્વીટ બનાવવાનો છે અને બીજી તરફ જે આપણે સ્ટ્રોબેરીનો છે એ મીડિયમ ખાટો મીઠો બનાવવાનો છે. પણ આ ટાઈમે આપણે ચેક કરી શકીએ કે આપણે કેવો જોઈએ છે એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. અને આને ફેટવાનું બિલકુલ નથી, માત્ર ખાંડ એડ કરી અને થોડું મિક્સ કરવાનું છે. જોઈ શકો છો આ ચમચી વડે હું પાડું તો પડતું નથી અને આનું આ જ ટેક્સચર આપણું લાસ્ટ ટાઈમ સુધી, જ્યાં સુધી તમે ફ્રીજમાં મૂકશો અથવા તો બહાર રાખશો તો પણ આ જ ટેક્સચર રહેશે, બિલકુલ ઢીલો નહીં પડે કે મઠ્ઠા જેવું ટેક્સચર નહીં આવે. એટલે આને ફેટવાનું નથી, આને માત્ર કાણાવાળા વાસણથી આપણે આરપાર કરી અને આ ટેક્સચર લાવવાનું છે અને પછી ખાંડ છે એને મિક્સ કરી દેવાની છે. હવે આ જે આપણે જે બનાવ્યું એમાં બટરસ્કોચનું આ એસેન્સ છે, અડધી ચમચી આપણે એડ કરી દઈશું. એકદમ સરસ એવો ફ્લેવર આવે છે આનાથી. અને પછીથી આમાં હજુ પણ એક પ્રોસેસ બાકી છે, જે આપણે ખાંડને કેરેમલાઇઝ કરી અને એડ કરી દઈશું. તો જોઈ શકો છો એકદમ સરસ આનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને ચમચી વડે ઉપર નીચે કરું તો નીચે પણ પડતો નથી. એટલે ટેક્સચર આ જે શ્રીખંડનું હોય ને એ આ ટેક્સચર હોય છે. અને બીજી બાજુ આપણે જે બાઉલમાં ખાંડ એડ કરી, લોટ એડ કર્યો તપકીરનો, એમાં આપણે સ્ટ્રોબેરીનો પલ્પ એડ કરી દેવાનો છે. મતલબ સ્ટ્રોબેરી શરબત બનાવવા માટે મારા ઘરમાં બનાવેલો પડેલો હતો એ મેં લીધેલો છે. તમારી પાસે ના હોય તો સ્ટ્રોબેરી એસેન્સ પણ એડ કરી શકો. હવે આ રીતે મિક્સ કરી દઈશું, મતલબ આને ફેટવાનું બિલકુલ નથી, થોડું એવું મિક્સ કરી દેવાનું છે. અને ખાંડ ઓગળશે અંદર તો પણ આ જે શ્રીખંડ છે એ ઢીલો નહીં થાય, કારણ કે આપણે જે મેં તમને ટિપ્સ આપી કે તપકીર અથવા તો આરારૂટ એમાંથી એક એક ચમચી એડ કરી દેશો ને એટલે આવો જ થિકનેસમાં શ્રીખંડ બનીને તૈયાર થશે. તો માર્કેટમાં જે શ્રીખંડ મળે છે એની અંદર આ ટિપ્સ એ લોકો ફોલો કરતા હોય છે, જેથી જ શ્રીખંડ આ ટેક્સચરમાં મળે છે. જોઈ શકો છો મઠ્ઠાનું ટેક્સચર અને શ્રીખંડનું ટેક્સચર અલગ હોય છે. તો આ રીતે એકદમ સરસ જેવો આપણે જોઈએ એવો શ્રીખંડ બનીને તૈયાર છે. અને હવે બીજી બાજુ આપણે ખાંડ છે થોડી એને કેરેમલાઇઝ કરશું, કારણ કે butterscotch બનાવવા માટે હજુ પણ એક સ્ટેપ આપણે ફોલો કરવાનો છે. તો આ શ્રીખંડનું ટેક્સચર જુઓ, એકદમ સરસ માર્કેટ જેવું ટેક્સચર છે, તો ચોક્કસથી બનાવજો. અહીંયા મેં 4 ચમચી ખાંડ લીધેલી છે. બાઉલની અંદર આપણે એને પીગાળવાની છે, એકદમ ધીમી ફ્લેમ પર આને પીગાળવાની છે. અને ખાંડ પીગળે એટલે આ રીતે કેરેમલાઇઝ કરી લેશું અને પછી કાજુ અને બદામ બંને સરખા ભાગે લઈ અને આની અંદર આપણે 1 મિનિટ માટે શેકી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, જ્યારે પણ ખાંડ આ રીતે ઓગાળો ને, મતલબ આમાં આપણે પાણી તો એડ કર્યું નથી, એકલી ખાંડ છે, તો એકદમ લો ફ્લેમ પર આને થવા દેવાની છે. જ્યારે પીગળવા લાગે ત્યારે જ આપણે તાવીથો ફેરવશું અને આ રીતે સરખા પ્રમાણમાં કાજુ અને સરખા પ્રમાણમાં બદામ બંને આની અંદર એડ કરી લઈશું અને ત્યાર પછી પણ 1 મિનિટ માટે આ રીતે લો ફ્લેમ પર આપણે ચલાવતા રહીશું. અને પછીથી એક ડીશ પર આપણે પહેલેથી જ ઘી ગ્રીસ કરીને રાખ્યું છે, એ ડીશ પર આને ઢાળી દઈશું. તો આ રીતે આ સ્ટેપ છે એ ફટાફટ કરવાનું હોય છે, તો ફટાફટ આપણે આને બહાર કાઢી લઈશું અને ડીશ પર રાખી દઈશું. અને હા, ડીશ પર રાખ્યા પછી પણ એકદમ ફટાફટ આ સ્ટેપ કરવાનું હોય છે, કારણ કે આને આપણે જે ચીકી બનાવીએ એ રીતે રાખવાનું હોતું નથી, નહીં તો આ ડીશ છે એનાથી અલગ જ નહીં પડે. એટલા માટે આને આ રીતે લગાવવાનું પાછું ઉખડવાનું, લગાવવાનું પાછું ઉખડવાનું, એટલે મતલબ આને ઠંડુ કરવાનું છે આપણે. અને ડીશ પર ના ચીપકે, જેથી કરીને થોડું ઠંડુ થાય ને એટલે હાથ પર લઈ લેવાનું છે. હાથ વડે આ રીતે આપણે આને કરવાનું છે, એટલે એકદમ ઠંડુ થઈ જશે. ઠંડુ થઈ જશે ને એટલે આ મિક્સરની અંદર દળાઈ શકશે. તો આ રીતે આને બનાવી લીધું છે અને હાથથી થોડા ટુકડામાં આપણે કાપી લઈશું અને પછી આને અધકચરું આપણે મિક્સર જારની અંદર દળી લઈશું. હવે જ્યારે તમે આ સ્ટેપ કરશો ને, મતલબ ખાંડને આપણે કેરેમલાઇઝ કરી અને ડ્રાયફ્રૂટ્સ અંદર આપણે શેક્યા 1 મિનિટ માટે, એકદમ મસ્ત એની સ્મેલ આવશે, એકદમ મસ્ત. એકવાર ચોક્કસથી બનાવજો. અને આ રીતે હવે આને ટુકડામાં આપણે આ જારની અંદર એડ કરી દઈશું અને અધકચરું આપણે દળી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ છે તમને કે મારી ચેનલ પર જો તમે નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન ઓલ પર સેટ કરજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને મળી શકે. અને લાઇક શેર પણ કરી દેજો, કોમેન્ટ કરી જણાવજો કે તમને કેવી લાગે છે આ રેસીપી, ચોક્કસથી કોમેન્ટ કરી મને જણાવજો. હવે આજે આપણે ડ્રાયફ્રૂટ છે એ દળિયા એ આ આપણું જે પહેલાં ભાગનું બાઉલ હતું જે butterscotch વાળું એની અંદર એડ કરી દઈશું અને થોડા એવા મેં બચાવીને રાખ્યા છે એ ઉપરથી આપણે ગાર્નિશ પણ કરશું. તો આ રીતે જોઈ શકો છો એકદમ સરસ ઘાટો એવો શ્રીખંડ બનીને તૈયાર છે અને જે ટેક્સચર આપણે બજારનું મળે એવો જ ટેક્સચરમાં બન્યો છે. આમાં થોડા પિસ્તા, બદામ અને કિસમિસ એડ કરી છે અને ગુલાબની પંખડીયું પણ એડ કરી દઈશું અને એને પણ થોડું એવું મિક્સ કરી લઈશું. તો બંને શ્રીખંડ બનીને તૈયાર છે અને ઉનાળાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો મારી પાસે આ ફ્રેશ ગુલાબની પંખડીયું હતી અને તમારી પાસે જો ડ્રાય મતલબ સૂકી જો પાંદડીયું હોય તો પણ એડ કરી શકો. હવે આને થોડું એવું આપણે મિક્સ કરી લઈશું અને એક બાઉલની અંદર કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, મઠ્ઠો અને શ્રીખંડમાં શું ફરક હોય છે એ તમે નજરે જોયો હશે. મઠ્ઠો હોય છે એકદમ શાઇની હોય છે અને એકદમ ક્રીમી હોય છે, અને શ્રીખંડ હોય છે એ ક્રીમી તો હોય છે પણ થિકનેસમાં હોય છે. તો આટલો ડિફરન્ટ હોય છે. ઉપરથી આપણે જે સ્ટ્રોબેરી છે એમાં સ્ટ્રોબેરીનો પલ્પ ગાર્નિશ માટે એડ કરી દઈશું અને થોડા ડ્રાયફ્રૂટ્સ ઉપરથી એડ કરી દઈશું. મનપસંદ ડ્રાયફ્રૂટ્સ એડ કરી અહીંયા તમે તૂટી ફૂટી પણ એડ કરી અને એને સજાવી શકો. તો ખૂબ જ સરસ એવો એકદમ ટેસ્ટી બજાર જેવો શ્રીખંડ બનીને તૈયાર છે. એ જ રીતે આપણે જે butterscotch shrikhand છે એને પણ ઉપરથી આપણે ગાર્નિશ કરી લઈશું અને એક બાઉલની અંદર કાઢી લઈશું. કહેવાનો મતલબ એમ કે મઠ્ઠો હોય ને એ લિક્વિડ હોય અને જે શ્રીખંડ હોય એ થિકનેસમાં હોય. અને મઠ્ઠાની રેસીપી ઓલરેડી મારી ચેનલ પર મેં અપલોડ કરેલી છે, ડિસ્ક્રિપ્શનની અંદર હું લિંક મૂકી આપીશ, ત્યાં જઈ જોઈ શકશો. હવે આને આપણે જે કેરેમલાઇઝ કરેલા ડ્રાયફ્રૂટ છે એનાથી આપણે સજાવી દઈશું અને થોડું એવું ઉપરથી બટર સ્કોચ એસેન્સ એડ કરી અને એકદમ મસ્ત આની સ્મેલ આવે છે. ફ્રેન્ડ્સ, બનાવશો તો ચોક્કસ તમે જાણશો કે કેવી હતી આ રેસીપી, અને તમને ગમી હોય તો શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી પાછા આપણે મળતા રહીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.